ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચાવા આવેલ ચાઈનીઝ લસણનો મામલો. ઉપલેટાથી આવેલા ચાઈનીઝ લસણના જથ્થાને સીઝ કરવામાં આવ્યો. ગોંડલ માર્કેટિંગ યાર્ડ સુધી લસણ પહોંચ્યું કઈ રીતે તે સૌથી મોટો સવાલ. યાર્ડના સત્તાધીશો દ્વારા તપાસ બાદ સરકારને જાણ પણ કરવામાં આવી. વર્ષ 2006થી ચાઈનીઝ લસણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગોંડલના વેપારીઓ વેચાણ માટે આવેલ લસણને તરત જ ઓળખી ગયા. ઉપલેટાના કોઈ વ્યક્તિ દ્વારા ગોંડલ યાર્ડમાં લસણ વેચવા મુકાયું હતું. હવે યાર્ડના સત્તાધીશો દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ.
માર્કેટિંગ યાર્ડમાં કોઈ વેપારી દ્વારા બહારથી ચાઇનાનું લસણ લઈ આવવામાં આવ્યું હતું અને અહીંના વેપારીઓ આપણા લસણની દુનિયાના બહુ હોશિયાર વેપારી છે બધા, કારણ કે સમગ્ર ગુજરાત અને ભારતમાં લસણનો મોટો વેપાર ગોંડલ માર્કેટિંગ યાર્ડનો છે અને આપણા વેપારીઓ હીરા કરતો પણ વધારે પરખું હોય છે. તો એણે આ લસણ જોતા જ એણે એવું કહી દીધું કે આ લસણ ચાઇનાનું છે અને ચાઇનાના લસણની ભારતમાં પ્રતિબંધી છે, તો આ લસણ આવ્યું ક્યાંથી? અમને જાણ કરતા અમે ત્યાં ગયા, લસણને અમે ગોડાઉનમાં રાખી દીધું અને જે લસણ અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં આવ્યું છે ને ગોડાઉનમાં મૂકવામાં આવ્યું છે. અને આ લસણ અહીંયા વેચવાની એટલા માટે મનાઈ કરી છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે. આવું લસણ બહારથી આવવા માંડે તો ખેડૂતોને નુકસાન જાય. આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોને નુકસાન જાય એવું ક્યારેય ચલાવી ન લે, એટલા માટે માર્કેટિંગ યાર્ડમાં એ લસણને જપ્ત કરવામાં આવ્યું છે.